અડી આવ. બસ ખેંચી લે, બહાર જવા દે, બહાર જવા દે, બહાર જવા દે. વાંધો નહીં, વાંધો નહીં. ઢીલું કર. ટી શર્ટ લાગ, ચાલ બે જા. મોઢો રે, ચાલ. This is five feet crocodile in the Lalbaug અંદર. આજરોજ રાત્રે સાડા નવે અમારી હેલ્પલાઇન નંબર પર કોલ આવતા કે અહીંયા સાત ફૂટ પાંચ ફૂટનો મગર દેખાય છે, તો અમારા સંસ્થાના કાર્યકરો આવીને મગરને સહી સલામત રીતે પકડીને અહીંથી લાલબાગ બ્રિજ નીચેથી રેસ્ક્યુ કરી લીધો છે.
હમ. સંસ્થાનું નામ શું?
અમારી સંસ્થાનું નામ છે wild life rescue trust, Arvind Pawar.
સાડા દસ વાગે લાલબાગ બ્રિજ નીચેથી અમે ઘરે જતા હતા ત્યારે રસ્તા પર અમને મગર દેખાઈ આવ્યો. ત્યારે અમે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેડ અરવિંદભાઈ પવારનો કોન્ટેક્ટ કર્યો, તો એમના કાર્યકર્તાઓ આવીને મગરને સહી સલામત પકડીને વન વિભાગને સુપ્રત કર્યો છે.
News Vadodara. અમે અત્યારે મામલતદાર કચેરી આવ્યા છે. માંજલપુર વિસ્તારની અંદર મામલતદાર કચેરી છે. આ મારી સામે આટલી મોટી લાઈન પડી છે. લગભગ આ લોકોનો નંબર કેટલા વાગે આવશે એ ખબર નહીં પડતી. કોઈ અધિકારી બી છે નહીં અહીંયા. ખાલી જે કામ કરનારા એ જ વ્યક્તિ કર્મચારીઓ છે. તમે શાના માટે આવ્યા છો બેન?
રેશન કાર્ડ માટે.
રેશન કાર્ડ. કેટલો ટાઈમ થયો તમારે?
ઘરના આવીને.
બહારના અહીંયા. શું નામ તમારું?
મારું નામ અમીના.
અમીનાબેન. અમીનાબેનનું એવું કેવું છે કે હું રેશન કાર્ડ માટે આવ્યો છે, એટલે કાર્ડના ઊભા છે લાઈનમાં. અને અહીં લાઈન લગભગ બસો થી અઢીસો માણસની લાઈન છે
અમે મહિનાથી આવીએ છીએ.
અને આ સેલ્ફ ડિસ્ટન્સ બી નથી, નીચે કોઈ વોચમેન બી નથી, સરકારી વોચમેન બી નથી નીચે. આ જોઈ લો, મારી સામે લાઈન છે. લાઈન બતાવો ભાઈને.
અમે રેશન કાર્ડમાં આવીએ, મહિનાથી આવીએ છીએ.
પણ તોય બરાબર જવાબ નહીં આપતું સાહેબ. હવે માણસે એક દિવસ મૂકવા જોઈએ.
આવો મારી સામે અંદર ઓફિસમાં જોઈએ તો ઓફિસમાં બી એટલી મોટી લાઈન છે.
બે મહિનાથી આવું છું.
આ આ બધા બેઠા છે.
આ બધા કાગળિયા ઓનલાઈન.
તમે શાના માટે આવ્યા માસી? આવકના દાખલા માટે. કેટલા ટાઈમથી અહીં બેઠા છો તમે? નવ વાગ્યાના તમે આવ્યા છો. શું નામ તમારું? અરુણાબેન. અરુણાબેનનું અરુણાબેનનું કહેવું એવું છે કે હું નવ વાગ્યાના આવ્યા છે, એમનેથી બેસાતું નથી તો બી બેસી ગયા છે.
ઓનલાઈન
એમની બોડીની ઇફેક્ટ જોઈ લો. તમે શાના માટે આવ્યા બેન? Ration card. કેટલો ટાઈમ થયો ઊભા રહ્યા અહીંયા?
બરોબર છે. દરરોજ થાકી જાય.
આવો અંદર આવો, ઓફિસમાં આવો. ઓફિસમાં બી એટલી જ લાઈન પડી છે. અહીંયા કર્મચારી એક જ કામ કરનારો છે, બીજા કોઈ ટેબલ પર દેખાતું નથી. શાના માટે આવ્યા છો બેન તમે? આવક વેરાના દાખલા માટે. કેટલો ટાઈમ થયો ઊભો રહે અહીંયા?
હા, કાલ કાલના ઊભા સાહેબ અમે.
કાલના ઊભા રહ્યા, કાલના ઊભા રહ્યા છે.
હા, મુકેશભાઈ ગોવિંદભાઈ ચૌધરી, મુકેશભાઈ ગોવિંદભાઈ ચૌધરી દર્શનભાઈ થયા છે. કાલે ત્રણ વાગ્યાના જ ઊભા હતા. સાંજે પાછા ટોકન આપી પાછા પાછા હમણાં આજે રજા પડીને આવ્યા પાછા નોકરી.
તમે અતુલભાઈને ફોન કર્યો, ફોન નથી ઉઠાવતા.
હા સર, મેં મામલતદારને ઉપર મળવા ગયો તો મામલતદારની ગેરહાજરી છે. બાજુમાં કોઈ સાહેબ છે એ પણ મળ્યા નથી. હવે અહીંયા આગળ હું શુક્રવારે પણ આવ્યો હતો, શુક્રવારે પણ આટલી જ લાઈન હતી અને અમારે અમને અતુલભાઈ નીચે લઈ ગયા કે ભાઈ તમારું રેશન કાર્ડની અને આવકના દાખલાની લાઈન અલગ કરાવીએ. તો અતુલભાઈ અમને નીચે કર્યું, નીચે સર્વર ડાઉન થઈ ગયું. ચાર દસ વાગ્યાના અમે આવ્યા હતા, ભૂખ્યા તરસ્યા ઊભા રહ્યા. ચાર વાગે અમે ધોયેલા મૂળાની જેમ ઘરે પાછા ગયા, કશું કામ થયું નહીં.
શું નામ તમારું?
કાલે મારું નામ કૌશિકભાઈ.
કૌશિકભાઈનું એવું કહેવું છે કે અહીંયા કોઈ મામલતદાર બી નથી, કોઈ અધિકારી બી નથી. એ કાલે શુક્રવારે બી આવ્યા હતા તો એટલો જ ટાઈમ થયો છે. અતુલભાઈને એમને ફોન કર્યો, અતુલભાઈ એમની સામે ફોન નથી ઉઠાવતા, ત્રિકમભાઈ બી ફોન નથી ઉઠાવતા, એમનું એવું કહેવું છે.
ત્રિકમભાઈ ફોન નથી ઉઠાવતા. બધી એક જ લાઈન છે. આવકનો દાખલો ગણો કે પછી રેશન કાર્ડ ગણો કે બધું એક જ છોકરી કામ કરે છે. આટલો બધો આટલા બધા આ કોર્પોરેશનનું આખું મને નવાઈ લાગે છે કે આ શું આ પગારો નથી લેતા બધા? અમે બધા નવરા છે કે આવી રીતના બે બે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા લગી લાઈનમાં ઊભા રહીને અમે ઘરે પાછા જઈએ, કશું કામ ના થાય અમારું.
ખોટું છે આ તો બધું. અને પબ્લિક પણ સહન કરી રહી છે. આ દરેકે સમજવું જોઈએ કે આ તો આવું થોડું ચાલે કે આ આ સોશિયલ ડિસ્ટન્સ, આ ધજાગરા ઉડ્યા છે ગવર્મેન્ટની લાઈન પ્રમાણે. આ સોશિયલ ડિસ્ટન્સ આ ગવર્મેન્ટમાં જ આવું છે તો પછી બીજા પબ્લિક તો શું એ કરે? તમે બહાર જોયો લાઈન કેટલી છે?
અત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો છે.
ટાઈમિંગ પણ ઓછો હોય છે.
કોરોના વાયરસ પ્રમાણે સેલ્ફ ડિસ્ટન્સ બી નથી કે ત્યાં વોચમેન બી દેખાતા નથી. આ માંજલપુરનું મામલતદાર ઓફિસ આવી છે, મામલતદાર બી નથી, એક જ મામલતદાર બે ઓફિસ સંભાળી રહ્યા છે. બેન, તમે શાના માટે આવ્યા છો?
હું રેશન કાર્ડ માટે આવી છું અને હું છેલ્લા દસ દિવસથી રોજે જ આવું છું અને હજુ સુધી કામ થયું નથી મારું.
હા,
ઉપર નીચે ઉપર નીચે ધક્કા ખવડાવે છે.
એવું છે.
હા, એક કામ ઉપર જ કરવાનું, પછી પાછું કહે છે નીચે જઈને સિક્કો મરાય. હવે નીચે નીચે પાછું લાઈનમાં ઊભું રહેવાનું, પાછું ઉપર જઈને અલગ લાઈનમાં ઊભું રહેવાનું.
શું નામ તમારું?
એટલે ના, કાજલ ટેલર.
બોલો બોલો. માસ્ક કેમ નથી પહેર્યું? હે ના પહેર્યું માસ્ક નથી તમે, એટલે હું આવ્યો છું અત્યારે. અને આની નીચે વોચમેન બી નથી, કોઈ અધિકારી બી નથી ઉપર, એ કેવું મામલતદાર ઓફિસમાં? ના, અંદર ઉભા રહો, માસ્ક કન્ટિન્યુ જ પહેરો તમે. સરકાર લોકોને પહેરાવે છે ને તમે નહીં કરતા. આવડે પહેર્યું મેં તમને બોલ્યા પછી. મેડમને મેં પૂછ્યું તો તો માસ્ક પહેરે છે. અહીંયા કોઈ અધિકારી બી નથી, વોચમેન બી નહીં, સેલ્ફ ડિસ્ટન્સ બી નથી. જોઈ લો, આ મારી સામે ભાઈ કોરોનાના કેસ વધતા જ જાય છે દિવસે દિવસે, કોઈ અધિકારીને પડી નથી અહીંયા, કોઈ અધિકારી બી છે નહીં મારી સામે.
આવકના દાખલા માટે બારથી બેનો ટાઈમ રાખેલો છે.
ટાઈમિંગ પણ ઓછો હોય છે. આ બારથી બેમાં બધું કામ પતી જાય, બે વાગ્યા પછી.
હલો, હલો, જ્યારે આવકનો દાખલો લેવામાં આવે તો ખાલી બારથી બેનો જ ટાઈમ રાખેલો છે, આખા દિવસમાં આપતા નથી એ લોકો, એવું છે.
એવું શું નામ
અને ધક્કા ખવડાવે છે. ફોર્મ માટે બી એક જ માણસ હોય છે, રેશન કાર્ડના ફોર્મ માટે બી એક માણસ હોય છે, ગમે માણસો રાખતા નથી. અને ટાઈમમાં બપોરે ગાડીઓ માટે પાર્કિંગમાં સાહેબોની પતરા નીચે નીકળે છે અને અમારા વ્હીકલો બધા બહાર રાખે છે તાપમાં, અને પબ્લિકને બી હેરાન કરે છે. આવકના દાખલા માટે બારથી બેનો જ ટાઈમ આપે છે અને તાપમાં ઊભા રહેવા માટે આવે છે.
શું નામ તમારું?
સચિન પટેલ, માંજલપુર સાહેબ.
સચિનભાઈનું એવું કહેવું છે કે બારથી બેનો જ ટાઈમ આપ્યો છે, પાર્કિંગ માટે બી નીચે તકલીફ છે ઘણી, કોઈ અધિકારી બી છે નહીં, એમનું કહેવું એવું છે.
અગિયાર વાગે ચાલુ કરે છે, સાડા દસનો ટાઈમ છે, સવા અગિયાર વાગે.
કેમેરામેન ઉપર આવ્યા પછી સેલ્ફ ડિસ્ટન્સ થઈ રહ્યું છે, હજુ નીચે બી પબ્લિક એવી જ ઊભી રહી છે.
હવે અહીંયા અહીં કામ જ નહીં થતું ને.
ભાઈ નીચે ઉપર લાડવા કરી લેવાના, કાકા પેલી બાજુ કરો.
શું તમે ડિસિઝન કાઢો.
શાના માટે આવ્યો છો સાહેબ તમે?
મરણના દાખલા માટે પચીસ દિવસથી હજુ રિપોર્ટ જવાબ નહીં અને હજુ ધક્કા ખવડાવે.
પચીસ દિવસથી તમને ધક્કા ખવડાવે છે. અધિકારીને અંદર મળ્યા કોઈ?
કોઈ મળતા નહીં, કોઈ જવાબ આલતું નથી. અમને કહીએ છીએ તો કે સિત્તેર કિલોમીટરથી હું આવ્યો છું બાઇક લઈને, મને કોરોના થયેલો છે, મારી મધર એક્સપાયર થઈ ગયા, તો આ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નથી.
એવું એવું છે.
એક કલાકથી લાઈનમાં ઉભો છું, હજુ હમણાં નંબર લાગી છે.
શું નામ તમારું?
પટેલ કલ્પેશભાઈ નટવરભાઈ.
કલ્પેશભાઈનું કેવું એવું છે, પચીસ દિવસથી હું ધક્કા ખાઈ રહ્યો છું, હજુ સુધી કોઈ અધિકારી બી બહાર આવીને કહેવામાં નહીં આવ્યા.
આ લોકોએ એમને જો પાછળ લાગવા કરવાનો અંદર લગાડી દીધા.
કલ્પેશભાઈને પોતે કોરોના થયેલો છે, એમના મધર એક્સપાયર થઈ ગયા છે, પચીસ દિવસથી અહીંયા ધક્કા ખાઈ રહ્યા. તમે શાના માટે આવ્યા છો? કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ છો? ચોથો દિવસ થયો છે. શું નામ તમારું? સેજલબેનનું કેવું બી એવું છે કે મારે આજે ચોથો દિવસ થઈ ગયો છે, હું ધક્કા જ ખાઈ રહી છું, કોઈ અધિકારી બી સાંભળવા તૈયાર નથી. આપણે અધિકારી સાહેબ પાસે જઈશું. આવો મારી સામે આવો. જોઈ લો આ સેલ ડિસ્ટન્સ જોઈ લો મારી સામે, આ સેલ ડિસ્ટન્સ જોઈ લો કોરોના વાયરસના પ્રમાણે.
લાઈનમાં ઉભા રહો ને.
એ નીચે બી ઘણી પબ્લિક ઊભી રહી છે. ભાઈ, શાના માટે આવ્યા છો તમે?
નામ ઉમેરવા માટે આવ્યો.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
પહેલા આવ્યો તો વચ્ચે મારું થઈ ગયું, કોપી કોપી મને મળી ગઈ, દાખલો ઘરે ઓરિજિનલ આવ્યો નથી.
હા,
મારી મમ્મીનું નામ અંદર એડ કરવા માટે આવ્યો.
શું નામ તમારું?
મારું નામ ચંદુ.
આવો નીચે આવો. ના પાડી છે.
હા, એટલે એલાઉ નહીં અમે દેવેશ પટેલ સાહેબનું, નહીં તો ડેપ્યુટી હેલ્થ ઓફિસર સાહેબનું.
હા, શું નામ તમારું?
હસમુખભાઈ પટેલ.
હસમુખભાઈ પટેલ. હસમુખભાઈ પટેલનું કહેવું એવું છે કે કમિશનર સાહેબે અમને ઇન્ટરવ્યુ આપવાનું જ ના પાડી છે, એટલે અમે હવે પાછા બહાર જઈ રહ્યા છે પબ્લિક પાસે. આવો મારી આગળ.